એક અહીંયા બેઠો છે ચોટીકર. તો આમાં એક મજાકર શાંત રહી ગયું, અહીંયા એક બેઠો. કન્ડિશન આની ખરાબ થઈ જશે પીડા પીડા. તો શું કરવાનું છે આનું?
પાંચ.
તો હાલો મિત્રો યાર, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં ત્યાં તો સ્વાગત છે બધાના ફરી વાર એકવાર નવા વિડીયો સાથે. તો અત્યારમાં તમને એમ લાગતું હશે કે આ જંગલમાં ક્યાં પગી જાવ, પણ આપણે અત્યારે જાય છે, આપણા થંબનેલ જોઈને તમને ખબર પડી છે આપણે ક્યાં જાય છે. તો આપણે જાય છે આપણા જૂના સેટઅપ તરફ. તો અહીંયા આપણું પડ્યું છે જે જૂનું સેટઅપ હતું ઈવડી. તો આવી રીતનું કંઈક થઈ ગયું છે એની હાલત જો. તો હું વિચારું છું કે આને હવે આપણે શું કરવું એમ. તો તમે કંઈક કમેન્ટની અંદર જણાવશો તો આનો આપણે કંઈક ઈલાજ કરવાનો છે, તો કે આપણે બાંધશું. તમે કમેન્ટની અંદર જણાવશો કે આવડું આપણે કંઈક બાંધવું છે એમ કમેન્ટની અંદર જણાવશો તો કે આપણે બાંધી દેવાનું. તો આવી રીતનું કંઈક સેટઅપ છે એની હાલત જો તમને હું બતાવી દઉં, અંદરથી એકવાર ડીપમાં બતાવું. તો ડીપમાં બતાવી તો જો આવી રીતની કંઈક હાલત છે આની, હજી ખરાબ થઈ ગયું છે હવે તો બેક, નકર જોરદાર હતું. તો જો આવી રીતના ખાના છે આમાં હંધાઈ. તો શું કરવાનું છે આનું?
પાંચ ટીંગાડી દેવી છે.
ક્યાં ટીંગાડું છે? તો તે ટીંગાડવાનું છે એમ કહે છે હવે. તો ક્યાં ત્યાં છે ટીંગાડે એમ?
તે આખો જંગલમાં ટીંગાડી આવી.
જંગલમાં એટલે આપણે હેઠા વિસ્તાર છે એ બાજુ.
હા, એ બધું.
તો મિત્રો હેઠા બાજુ તો કે આપણે ટીંગાડું છે એમ વિચાર છે. તો તમે કમેન્ટની અંદર જણાવો યાર આનું શું કરવું છે એમ. તો જંગલ વિસ્તારમાં થોડુંક તે આમ હેઠે વિસ્તારમાં કંઈક જવું છે બાંધવા એમ કહે છે, અમારો આઈડિયા એવો છે. તો અહીંયા ખોટું ખોટું પીળું પીળું હડે છે એની કરતાં હું કંઈક ટીંગાડી એમ. તો તમે કમેન્ટની અંદર વધારે કમેન્ટ હશે તો આપણે ટીંગાડવા જાશું. તો અત્યારે જો અહીંયા પીળું છે આવી રીતનું હતું, એમનો કન્ડિશન આની ખરાબ થઈ જશે પીડા પીડા. તો કીધું ને અહીંયા પીડ્યું હા.
એક મહિના ઉપર શું છે?
મિત્રો બાકી આપણે વાત કરી તો આમાં જો કેટલા બધા ખાના હતા. આ બાજુ ટોટલ તમને 9 ખાના જેટલા દેખાતા છે અને સેમ ટુ સેમ આની છે ઓલી બાજુ પણ એટલા ખાના છે. તો આવડું આપી આવી રીતનું કંઈક આપણું સેટઅપ છે, જો હલતું ને એવું છે. કેટલું વજનમાં છે? ઓછું થાય કે?
શું ન થાય, એકથી ન થાય.
ઓછું થાય, ઓછું કરવાની ટ્રાય કરીએ આપણે. કેટલો વજન કેટલોક છે આમ તો જો બે જણા થઈને માઇન માઇન ઉચકાવીને લાવ્યો હતા આને. ત્યાંથી આપણે પાડ્યું ને ત્યાંથી તમે એક દિવસ વીડિયો ન જોઈ લેતો, આપણે જ્યાં પાડ્યું છે ને ઉપરથી ત્યારે માઇન માઇન ઉતાર્યું છે આપણે ચેનલ ઉપર વીડિયો હા જોઈ લેતો. અત્યારે જો હલતું ત્યાં માઇન માઇન પગાડ્યું આપણે. જો પાણી ચોમાસાનું પી ગયું છે હમણાં, પાછી વરસાદની રેડી એક બે દિવસથી આવી ગયું છે ને હારી, એટલે પાછું વધારે પી ગયું છે હમણાં, નકર પાછું સુકાઈ ગયું.
પાણી પી ગયું છે.
તો આ બાજુ જો તમે બેઠક વ્યવસ્થા ને એવું બધું હતું આ બાજુ. તો ઓલી બાજુ તમને બતાવું તો આ બાજુ પણ બેઠક વ્યવસ્થા જો આવી રીતની હતી. અને તળિયા વિસ્તાર તમને બતાવું તો આવી રીતનું કંઈક તળિયું હતું. જો એનું નીચે આપણે આવી બનાવેલું હતું કંઈક, તો આવી રીતનું છે જો તળિયું છે આનું. તો આ રીતના આવી રીતના સીતું થયા. તો આ છે ને આમ પીડ્યું છે, આવી રીતના સીતું થયું આ બાજુ પડશે આમ. તો આ તળિયું છે આનું ટોટલી માને તો આપણે.
તો આ જો માળાને એવું હંધું જ્યાં ભર્યું છે. જો આવડો માળો છે અંદર બનાવેલો કબૂતરનો. તો અહીંથી ગળવાનો નથી હવે, પાછો અહીંથી છે આ દરવાજાનો. તો આની અંદર આવડો પડી છે, કાઢી લઈએ આપણે. જો આવી રીતનું છે ખાનું. આ લાઈન ને એવું પીડ્યું છે અત્યારે જો આમાં હંધું. અને કન્ડિશન જોવો તમે, એક નંબર હતી આની પહેલાં. અત્યારે તો કાંઈ છે નહીં એવું લાગે હવે આમાં. તોયથી આપણે એવું લાગે તો તમે કમેન્ટ તમારી સારી હશે તો આપણે ત્યાં બાંધવા જવાનું. બાકી કબૂતર તો અહીંયા છત ઉપર બેઠા છે એક બે. તો મિત્રો, કેવું લાગ્યું સેટઅપ આપણું? તો મિત્રો, આને છે ને નીચે પાડવાની કોશિશ કરું છું. આ બધું એકવાર સીતું પાડીએ આપણે સડક પર. વજન છે બહુ એટલે કદાચ બોલે છે. જો સીતું પડી જાય ને તો મેળ આવી જાય. જો મિત્રો, આવી રીતના કેવડું આમ મેળા ટાઈપનું મોટું જબર લાગતું છે તમને. કેટલું આમ જો ને કાદો ઉધીને બુધીને ચડી ગયું છે. ઉધી ખાઈ જ ગયા તો ઉધીનું ઘર છે. આવી રીતની હાલત થઈ ગઈ. તો ટોપ કન્ડિશન હતી હો આપણે મૂક્યું ત્યારે. તો હજી જો નીચેનો ભાગ ને હજુ એવું થઈ ગયું છે, જાળીને એવું એમને પીડ્યું છે હજી. આ બધું જો તમે, આ બાજુ જો, આ બધું બધા ખાના જો બતાણા છે હવે. તો આ ઊંધું છે મતલબમાં, આ બધું આપણે સીતું પડે. આવી રીતના ખાના હતા. જો તમને આઈડિયા આવી ગયો છે કેવી રીતનું છે એમ. જો કન્ડિશન અત્યારે ખરાબ છે ને એટલે, બાકી નકર હતું ટોપ આમનું એકદમ. પહેલાં જ્યારે હતું ને આપણે ત્યારે તો કુંડાને એવું જ હતું. આમાં છે ઊંધું થઈ ગયું કુંડું, કારણ કે આ ઊંધું ઊંધું જ છે અત્યારે. આવી રીતનું છે કે કન્ડિશન જો અત્યારે વહેલા ને કેવું સડી ગયું છે. તો મિત્રો, આપણા સેટઅપની હાલત તમે જોઈ શકો છો. આવી રીતની કંઈક થઈ ગઈ છે હાલત. તમે જો ઉપરથી બધું ખરાબ થઈ ગયું છે. મને ન લાગતું કે હવે આવડું આપણે કંઈક બંધ એવું રહ્યું છે એમ. તો હંધુ અહીંથી જો ઉધીને એવું બધું ખાઈ ગયું છે. અહીંયા જો કેવું થઈ ગયું છે આ બધું. અને હંધુ તો આમ તો ભાંગી જ ગયો હતો, કાંઈ છે નહીં આમાં. જો હવે ભંગાર થઈ ગયો છે હવે. તો આને છે ને પાછા આપણે તો એમને મૂકી દઈએ. તમારી કમેન્ટ સારી આવશે તો આનું કંઈક ઈલાજ કરશું આપણે, રિકવર કરશું આને એવું લાગે તો, નકર પછી જવા દેવું, હડવા દેવું. તો પાછું મૂકી દઈએ આપણે તો એમને, પછી જઈએ આપણે સેટઅપ બાજુ. તો હાલો આને ધીમે ધીમે મૂકી. તો આ બધું થોડુંક હા હા ચડાવો આડું છે ઓલપા ઓલપા પાછું પાડશે ને તો ઉધી પછી ખાઈ હજી વધારે.
બસ બસ.
હા, તો ઉધીનું કરશે ઓલા આપણે ત્યાંથી ઉધી ખાઈ છે. તો આવી રીતનું કંઈક છે આપણું સેટઅપ. જુઓ, મસ્ત મજાનું હતું. તમે જૂનો વિડીયો જો તમને મજા આવશે એમ, કેવી રીતનું હતું એમ. તો જો તો હાલો આપણે જઈએ આપણા સેટઅપ તરફ. તો આને આપણે મેં કીધું પ્રમાણે કમેન્ટ તમારી સારી આવશે, કંઈક સોલ્યુશન કરશે. બાકી તો આ છત્રી હતી આની ઉપર આવી રીતના છત્રી હતી કંઈક. જો આ છત્રી છે આવડી. તો ઉપર આની ઉપર અંદર કબૂતર રાત્રે બેસી જતા. કેટલા બધા કબૂતર હામી જાય જો તમે આમાં એકવાર એનાલાઇઝ કરો તો ઘણા બધા કબૂતર હામી જાય આમાં. જો આવી રીતનું કંઈક હતું. અને પછી લાકડી આપણે નાખેલી હતી બેસવા માટે, એટલે કબૂતરને બેસવાની વ્યવસ્થા મસ્ત મજાની હતી. તો હાલો આપણે જઈ પાછા આપણે સેટઅપ તરફ ધીમે ધીમે. તો મિત્રો યાર પડી ગઈ છે હા, અત્યારે આપણે થોડુંક નાનું થોડું રિવ્યૂ કરી નાખીએ સેટઅપનું. ઉપર ચડીને તમને બતાવું, થોડા ઘણા કબૂતર જે છે એ બેઠા છે.
મિત્રો, આમાં એક મજા કરશે અંદર ગયું. હા, એક બેઠું છે વ્હાઈટ, એક અહીંયા બેઠો છે ચોટીકર. તો આ જો અંદર વ્યાસ હવે એની મેળ એટલે વાંધો નથી આવતો, નકર આવતું નહીં આવે એની મેળ છે ને. તો પાછો આવે છે એટલે મેળ આવે. વરસાદ આવ્યો ને એટલે એના કારણે વી આવે, નકર ન આવતું. ચાટીને ભાઈ સાહેબ અહીં બેઠા છે, તો બહાર જઈને ટ્રાય કરે છે. બાકી આડા તો બેઠા છે બધા અહીંયા. નહીં, સિરાજી ક્યાં બેઠા છે? અહીંયા બેઠા છે. જો આવી રીતના લાકડી ઉપર બેઠા છે. અને આ જો બંને તો આ વ્હાઈટ હવે કયું છે કાંઈ ખબર ન લાગતી. મને લાગે પહેલાં આમ આવતું ને એવડું છે, આ બેસવા માટે આવ્યું છે અહીંયા. તો હાજે કદાચ આને અહીંયા બેસવાનો પ્લાન લાગે છે. કે ઉપર બેઠા છે તો ઘણા ખરા. ચાટીને ભાઈ સાહેબ શું કહે છે? તો મિત્રો, ધીરે ધીરે છે થોડાક કબૂતર ને જવા માંડ્યા છે ઉડી ઉડીને છત ઉપર. રોલર પણ બહાર આવ્યું છે જોવા. કલર જો તમે કેવા જોરદાર છે આનો. આગળ તમને એકવાર બતાવી દઉં પકડાઈને તો ક્યાં ભાગે છે, કેટલું બોલે છે. જો એક હાથ લાગી જાય ને એટલે કલર બતાવી તમને. જો કલર જો આવી રીતનો હે. કલર કેવો લાગે કમેન્ટની અંદર જણાવી દેજો યાર. આ છે આપણી જેકોબિન ટાઈપનું. અને આપણે બહાર કાઢીને મૂકી પાછું અંદર યુઝ જાય છે કે નહીં એમ જોઈ. મૂકી, અરે રે, તપી ગયો. જો નીકળ્યું છે આવડું. હવે કાઢી મૂક્યો પણ જરા હાર નાખ્યું, જરા હાર બેઠું નહીં. ચાટીને જો મિત્રો વી ગયા બંને ઉપર અને આમાંથી બંને વી જશે, આમાંથી વી જશે બંને. અને બંને બેઠા છે હવે સિરાજી. અને આપણે થોડાક એક દિવસ અંદર. તો મિત્રો ઓલી બાજુ યાર જઈએ આપણે, પાણીને એવું દઈ, દાણાને એવું તો હશે કદાચ. કાલે લાટ બધું નાખ્યું હોય એટલે દાણા તો હશે. તો પાણી આપણે દઈએ એ બાજુ. તો એ બાજુ એક મુખીવાળો જોટો છે, તમને ખબર જ હશે. તો એ બાજુ જઈ. તો મિત્રો ફાઇનલી આપણે આવી જઈએ આ બાજુ નહીં, આ બાજુ આપણે મુખીવાળો જોટો છે અહીંયા. તો આમાં આપણે પાણી મૂકવાનું છે. એક કબૂતર તો આ બાજુ બેઠું છે, તો વાટકો ઓલા બના પીડ્યો છે, આમાં આપણે નામી દઈએ. તો પાણી થોડુંક એડ કરી દીધું છે. કબૂતર વહી ગયું છે જો દૂર. તો જો મિત્રો ધીમે ધીમે આવે છે બીતું બીતું પીવા માટે. એક તો એ હવળતું નહીં. તો પી લીધું છે આને તો જો. તો મિત્રો આપણે છે ને આમાંથી પાણી લઈ લઈએ, મૂકી સાઈડમાં હવે. અને દાણા તો જો એટલા પીડ્યા છે, તો આમ મૂકી હવે આ તરત પી લે.
જો પીવે હવે. અત્યારે સુધી આને ખબર નથી કેમ જવું એમ. તો આને છે ને પાછું મૂકી દે આની અંદર, કારણ કે એક જ પીધું. તો આને કરી દઈ પેક જો બંનેને. તો આને તો પાણી આપણે મૂકી દીધું છે અંદર. તો એક બાકી છે પીવાનું છે એટલે મૂકી દીધું છે અંદર આપણે. તો આને દઈ દઈએ આવી રીતની કડી છે આપણે. તો જો મિત્રો, આવડા બેઠા છે બંને. પાણી પીને આવી ગયું છે ઓલું, હમણાં આપણે શૂટ ન કરીએ કે પાણી પીને પાછું તો નહીં આવી ગયું. હા જો. તો મિત્રો, અહીંયા તો બ્લેક પૈસા બેઠા છે દુબાજ. તો મિત્રો યાર, પડી ગઈ છે હા જ ને કબૂતર તો હાનનો ટાઈમના અત્યારે આવ્યો કોઈક માહોલ છે. સેટઅપ ઉપર બેઠા છે અંદર. તો થોડા ઘણા બેઠા અંદર, બાકી તો ઉપર બેઠા છે ઘણા બધા. તો પક્ષીઓ પણ અત્યારે નીકળતા હોય છે. જુઓ, બગલો ગયો ત્યાં બેસી ગયો પણ એ વડલા ઉપર. જો કાળિયા ખુશી ગયો અહીંયા બેસી ગયો. તો બતાવી દે, થોડાક ઝૂમ મારી દઉં. જો ચકલીઓ તો બે ત્રણ બેસી ગયું ને એક એક બેઠી, બે ત્રણ ઉડી ગયું. બીજા બગલા આવ્યો તો આ તમને ડાયરેક્ટ વડલામાં બેસી જવાનું છે. ક્યાં આવી ગયું ભૂલવાડીને બોલો, ઘડીક વારમાં વડલા ઉપર બેસી જાય. તો હમણાં એક બે તો બેઠા છે, એક બે નહીં ઘણા બધા છે. તો અહીંયા બેસી ગયો, કેટલા બધા બેઠા છે અહીંયા જો. તો મિત્રો, બસ યાર આજના વિડીયોની અંદર એટલું જ હતી. તો ઘણા બધા પક્ષીઓ અત્યારમાં વ્યા ગયા, વટી ગયા. સાંજનો ટાઈમ થઈ ગયો એટલે અંદર વ્યા જાય અત્યારે બેસવા માટે ઝાડવા ઉપર ને એમ. તો ઓલા વડલામાં ઘણા ખરા તો રહે છે. તો આવડો મેં હમણાં તમને બતાવ્યો ને એમાં ત્યાં પણ વ્યા જશે ઘણા ખરા. અને આપણે કબૂતર છે અહીંયા રહે સેટઅપ ઉપર, એ કંઈ ન થઈ. તો એવી રીતનું હતું. તો વિડીયો કેવા લાગે ખાસ કરીને કમેન્ટની અંદર જણાવજો. ખાસ કરીને જે મિત્રો ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો ન કરી હોય તો. તો મળશે નવા વિડીયો સાથે કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.